સુરતના સચિન વિસ્તારમાં શ્રીનાથજી જ્વેલર્સની દુકાનમાં લૂંટ વિથ મર્ડરની ઘટનામાં તપાસનો ધમધમાટ શરૂ થયો છે. આ ઘટનામાં ચાર આરોપીઓએ અંધાધૂંધ ફાયરિંગ કર્યું, જેમાં જ્વેલર્સના માલિક આશીષ રાજપરાનું બે ગોળીઓ વાગવાથી મૃત્યુ નીપજ્યું હતું. આ ઉપરાંત એક અન્ય વ્યક્તિ નાઝીમ શેખને ઈજા થતા તેને સારવાર માટે ખસેડાયો હતો. ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીની ટીમ ઘટના સ્થળે પહોંચી અને તપાસ શરૂ કરી હતી. સુરત પોલીસના ઉચ્ચ અધિકારીઓએ પણ ઘટના સ્થળનું નિરીક્ષણ કરી અને સ્થિતિનું તાગ મેળવ્યું. આરોપીઓ મૂળ બિહારના વતની છે અને તેઓ 2 દિવસ અગાઉ સુરત આવ્યા હતા. આ ઘટનાએ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે ચિંતા વ્યક્ત કરી છે. પોલીસે લૂંટેલા દાગીનાઓની થેલી ઘટના સ્થળ પાસેથી મેળવી હોવાનું પણ જણાવ્યું છે, જેને સ્થાનિક લોકોએ જ્વેલર્સના પરિવારને પરત કરી હતી. તો ગોળી વાગતા ઈજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું. સુરતની આ ઘટના છે. FSL ની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને નિરીક્ષણ કર્યું હતું. તો એક આરોપી ઘટનાને અંજામ આપી ભાગતા લોકોએ તેને પકડી અને માર્યો હતો. સુરતના સચિન વિસ્તારમાં શ્રીનાથજી જ્વેલર્સની દુકાનમાં લૂંટ વિથ મર્ડરની ઘટનામાં તપાસનો ધમધમાટ. આ ઘટનામાં ચાર આરોપીઓએ અંધાધૂંધ ફાયરિંગ કર્યું હતું, જેમાં જ્વેલર્સના માલિક આશીષ રાજપરાનું બે ગોળીઓ વાગવાથી મોત થયું હતું. આ ઉપરાંત અન્ય એક વ્યક્તિ નાઝીમ શેખને પણ ઈજા થતા તેને સારવાર માટે ખસેડાયો હતો.
ની અંદર કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે ત્યારે સચિન વિસ્તારમાં ગતરોજ રાત્રિના દરમિયાન લૂંટ વિથ ફાયરિંગનો બનાવ સામે આવ્યો હતો. અત્યારે GSTV ની ટીમ અહીં પહોંચી છે ત્યારે FSL ની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. આ જે સ્થળ છે ત્યાં આરોપીને લોકો દ્વારા માર મારવામાં પણ આવ્યો હતો. એ સ્થળ પર અત્યારે FSL ની ટીમ દ્વારા તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. જ્વેલર્સની દુકાનની અંદર ઘૂસીને ચાર જેટલા લૂંટારુઓ દ્વારા ફાયરિંગ કરવામાં આવી હતી, જેની અંદર જ્વેલર્સના વેપારીનું મોત નીપજ્યું છે. અન્ય જે વ્યક્તિ છે તે અત્યારે સારવાર હેઠળ છે અને જે લૂંટારૂ જે ફાયરિંગ કરીને ભાગી રહ્યા હતા તે એક આરોપી જે છે તે લોકોના હાથે અહીં પકડાયો હતો. એ આરોપીની ગાડી અહીં જોવા મળી રહી છે.